જોઈએ હવે કયો સાપ નીકળે છે આ નાના પાટલામાં. લોકેશન પર આવી ગયા છે, જોઈએ અંદર કયો સાપ નીકળે છે. દોસ્તો, આ જગ્યા પર સાપ ભરાયો છે.
હા હા, ધામણે ધામણે.
દોસ્તો, આ જોઈ લો, ધામણ સાપ છે. આ એક કલાકની અહીંયા ભરાયેલી હતી. આ ઘરવાળા લોકો એને ધ્યાન રાખ્યું છે, એને આપણે રેસ્ક્યુ કરી લીધી છે અને ખુલ્લામાં એની અનુકૂળ જગ્યામાં એને રિલીઝ કરીશું. આમાં ઝેર હોતું નથી, આ બિનઝેરી સાપ છે. આની લંબાઈના કારણે લોકો ડરે છે આનાથી. આનો પાછળનો ભાગ પીળા કલરનો હોય છે. અને યુટ્યુબ ચેનલ છે, લાઈક સબસ્ક્રાઈબ કરી અને મને સપોર્ટ કરજો. દોસ્તો, હવે એને બેગમાં પેક કરી એની અનુકૂળ જગ્યા ફોરેસ્ટ એરિયામાં એને પર્યાવરણમાં એની અનુકૂળ જગ્યામાં એને રિલીઝ કરીશું. આ ઉંદર માટે ઘરમાં કે આજુબાજુ, હવે આ ખેતર છે, આજુબાજુ સાપ તો રહેતા જ હોય છે. આપણા ગામડા વિસ્તારમાં સાપ રહેતા જ હોય છે, બરોબર? એને અનુકૂળ જગ્યામાં એને રિલીઝ કરીશું.
એટલે પકડી દેખતો.
અને અમારા વીડિયો જોઈને કોઈ પકડવાની કોશિશ કરતા નહીં, કેમ કે સાવધાની હટી, દૂર કરના ઘટી ઓર પૂરી સબ્જી બટી. દોસ્તો, આ નાના પાટલામાંથી આ ધામણ સાપ રેસ્ક્યુ કરી છે. એને આપણે આ ખુલ્લામાં એની અનુકૂળ જગ્યામાં એને રિલીઝ કરવા માટે આવ્યા છે. આ લીમડીથી ત્રણ ચાર કિલોમીટર દૂર, આ આજુબાજુ કોઈ મકાન પણ નથી અને નીચે નદી છે અને એની અનુકૂળ જેવી જગ્યા છે અહીંયા, એટલે એને રિલીઝ કરવા માટે અહીં દૂર આવ્યા છીએ અમે. દોસ્તો, આને હવે બહાર કાઢીને વધારે હેરાન નહીં કરીએ અને જવા દઈએ અહીંયા ખુલ્લામાં એની અનુકૂળ જગ્યામાં.